ફૂલે પુષ્પમાં કાંઈ ઘટે નહીં, બધા છોડમાં એક જ સરખું પાંદે પાંદે ઝીંગું છે.
હા હા, એટલે મતલબ આ ટૂંકી ગાંઠિયાનું ફૂટ છે, બરોબર છે.
હા, ટૂંકી ગેઠે ફૂટ છે. આમ ટૂંકી ગેઠે આનું વાવેતર ટૂંકી ગેઠે કરાય તો આ વાવેતર કરાય.
હા હા ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ઉપલેટા તાલુકાની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એણે અહીંયા આપણે ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કર્યું છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું. સૌ પ્રથમ તમારું નામ આપજો ને, અને તમારું ગામ?
કૌશિકભાઈ. કોલકી,
કોલકી, બરોબર. તાલુકો અને જિલ્લો રાજકોટ, બરોબર.
ઉપલેટા, જિલ્લો રાજકોટ.
તમે આ કઈ તુવેર વાવેતર કરેલ છે?
ફૂલે પુષ્પા.
બરોબર છે. અને કેટલા વીઘાનું વાવેતર છે?
દસ વીઘાનું હોય સાહેબ.
બરોબર છે. અને તમે બીજી તમારા ખેતરમાં બીજી હોતી તુવેર વાવી છે કે નથી વાવી?
હા, બીજી છે ખાવત છે.
હા, બરોબર છે. એમાં ને આમાં કેવાક રિઝલ્ટમાં કેવાક ફેર છે?
રિઝલ્ટમાં એટલે આમાં અટાણે શીંગું લાગી ગઈ છે અને આમાં ડાયરેક્ટ પાંદે પાંદે શીંગું છે.
હા હા હા, એટલે મતલબ આ ટૂંકી ગાંઠિયાનું ફૂટ છે, બરોબર છે.
હા, ટૂંકી ગેઠે ફૂટ છે. આમ ટૂંકી ગેઠે આનું વાવેતર ટૂંકી ગેઠે કરાય તો આ વાવેતર કરાય.
હા હા, હવે હું તમને છે ને આખો ઘેરો બતાવું. આપણે એક છોડવો કોઈ સારી જગ્યાએથી લઈ અને એ રીતે નથી બતાવતા, આખો ઘેરો અને એક લાઈન જ બતાવે, જેથી કરીને ખેડૂતને એવું છે કે થોડુંક એક અંદાજ કાઢવામાં પણ ખ્યાલ આવે.
ના ના, ફાઇનલ છે. એમાં મોલની વચમાં વાવવી તો આ જ વસ્તુ હોય.
હમ બરોબર છે. હા
મોલની વચમાં વાવવી તો આ જ વસ્તુ હોય, સમજી ગયા?
હા
આટણા જો અત્યારે નમવા માંડી છે, બરાબર.
હા, હજી તો તમારે એમાંનો ફ્લાવરિંગ સ્ટેજમાં છે, તા આમાં ત્રણસી થાય છે.
હજી તો ખાલી ફૂલનો ફૂલનો વજન છે, નમવા માંડી છે, તો આ શીંગુનું વજન થાય તો શું થાય?
હા હા, બરોબર છે.
આ હુઈ જ જાય, બકરું હાલે એવું થઈ જાય.
હા, હમ તો બરોબર છે.
હમ બકરું હાલે એવું થઈ જાય. હજી તો આ ચાલુ જ છે, આ બંધ જ નથી થતું.
હા, એટલે હમ
હમ હજી આ બધું ચાલુ જ છે જો. હમ કારણ કે આને ખાતરનું પૌષ્ટિક મળી ગયું એટલે આ બધું હજી ચાલુ જ છે તમારું.
બરોબર છે.
હમ
તો તમારો અંદાજે તમને કેવું લાગે છે કે આમાં ઉત્પાદન મતલબમાં અન્ય વેરાયટી કરતાં મતલબમાં સારી છે ને?
ઉત્પાદન બીજી વેરાયટી કરતાં સારી છે
હા, કારણ કે
અને ફાઇનલ છે. આપણા વર્ષે આવતા વર્ષે આ જ વાવવાનું થાય, વીસ વીઘાની બીજી એક્સ્ટ્રા જો ઓમાં છે ને,
અહીંયા આગળ આપણે ભાઈ સાવ એ એનું જ ખેતર છે. હા
એ સાવજવાળામાં વાવવાની આ જ થઈ છે. અને હાયતમ ઉપર આને હે ને થોડીક મોડી વાવવી પડે, વહેલી નહીં હાલે.
હા, બરોબર છે. હા હા, હમ એમાં એવું છે કે જો પાછું આપણે થોડુંક મોડું આવે ને તો થોડોક ગ્રોથ ઓછો થતો હોય છે, કારણ કે એવું છે કે પછી એનો આપણે ભૂર પવન ચાલુ થઈ જાય ને એટલે એનો.
નહીં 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 નહીં, હાયતમ ઉપર વાવી દે એટલે કામ પૂરું તમારું.
હા, બરોબર છે. હા હા,
હાય તમે વાવી જ પડી દે આને. હાય તમને મેં હાય તમને દસ દિવસ પહેલાં વાવી છે.
આવડ્યા તુવેર,
હા, જન્માષ્ટમીના દસ પહેલાં દસ દિવસ પહેલાં મેં વાવી, સમજી ગયા?
બરોબર છે. હા,
ના ના, વ્યવસ્થિત છે, એમાં કાંઈ ઘટે નહીં.
તો ખેડૂત મિત્રો, આ રીતનું અત્યારે ફ્લાવરિંગ છે.
ના ના, બહુ હાઈ ક્લાસ ફ્લાવરિંગ છે, આમાં આમાં કાંઈ ઘટે નહીં.
હમ
ફૂલે પુષ્પમાં કાંઈ ઘટે નહીં. પછી તો હવે બજારની વાત તો આખી અલગ જ છે.
હા, ના ના, એ તો આપણા હાથમાં છે નહીં કોઈ કે ભાવ શું આવે આ તે, બરોબર છે.
હા, એ આપણા હાથમાં નથી, ભાવ ભૂલનું તો આપણા હાથમાં નથી.
પણ આપણે ખેડૂતને મહેનત પૂરી પોતાની રીતે કરતા હોય છે.
હા, બસ મેન વસ્તુ એ છે.
હમ તો ફાઇનલ ખેડૂત મિત્રો, આપણે ઉપલેટા ઉપલેટા તાલુકાની અંદર હતા આજે કોલકી ગામની અંદર.
હમ
તો કીધું આપણે અહીંયા કૌશિકભાઈની વાડી આવ્યા હતા, કીધું આપણે ખેડૂત મિત્રને બતાવીએ કે એમની તુવેર પુષ્પા કેવડી છે. હવે તમે નીચેથી તમે જુઓ તો બધી નીચેથી નહીં એવો જ ફાલ છે બધી જગ્યાએ. કોઈ જગ્યાએ એક છોડવામાં સારી ને એકમાં નબળો એવો પણ ફાલ નથી, એક જ સરખો બધા છોડની અંદર ફાલ છે.
બધા છોડમાં એક જ સરખો છે, એમાં કાંઈ ઘટે નહીં.
હા
સોપણા હતા એમાં એવો ફાલ થઈ ગયો.
હા, એ બધાનો ફાલ એક દિવસે જ બેસી જાય, પછી કાંઈ વાર નથી લાગતી.
નહીં તો આપણે સોંપી એને વાર લાગે એવું કાંઈ નથી, બધામાં એક હરખો જ ફાલ બેહે.
બરોબર છે. હા, તો ખેડૂત મિત્રો, આજે હું એક ઓળે એટલા માટે બતાવું છું જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે.
સોંપીએ તો એમાં એવો જ ફાલ બેહે.
નહીંતર શું હોય કે સારું જગ્યા હોય ને ત્યાંથી હંમેશા વિડીયો લોકો બનાવતા હોય છે.
હા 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 હા.
તો આ રીતનું અત્યારે ફ્લાવરિંગ છે.